હવે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, mahindra Trector વેચવા માટે આવેલું છે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ તમે જોઈ શકો છો ટ્રેક્ટર. તે ટ્રેક્ટર ચેનલ ઉપર વેચવા માટે આવેલું છે ખેડૂત ભાઈઓ આજે. તો આપણે ટ્રેક્ટરની પૂરેપૂરી વાત કરીશું આગળ, તો તમે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો ખેડૂત ભાઈઓ, જેથી ટ્રેક્ટરને તમને બધી માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ કયું છે, ભાઈએ કિંમત શું રાખેલી છે, ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, એ બધી વાત આપણે વિડીયોમાં આગળ કરીશું, એટલે વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો. તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તમને. Company fitting engine, gear hydraulic powerful tractor, તમને આખું કંપની ફિટિંગ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ સારી કન્ડિશનમાં ટ્રેક્ટરના ચારે ચાર ટાયર જોવા મળશે. પાછળના ટાયર ભાઈ રિમોટ કરાવેલા છે. મહિન્દ્રા બસો પંચોતેર ડીઆઈ ટીયુ તમે જોઈ શકો છો, ટાયર ભાઈએ રિમોટ કરાવેલા છે બે. નેવું પંચાણું ટકા પાછળના ટાયર જોવા મળશે, મોટા ટાયર. તમે કન્ડિશન જોઈ શકો છો વિડીયોની અંદર, સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર પંદરનું. ટ્રેક્ટરનું પાર્સિંગ ભાઈએ બે હજાર સત્તરમાં કરાવેલું છે. મોડલ બે હજાર પંદર અને રજિસ્ટ્રેશન બુક બે હજાર સત્તરની જોવા મળશે. કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે ટ્રેક્ટરના. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે આખું. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે. મહિન્દ્રા બી બસો પંચોતેર ડીઆઈ આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો ભાઈએ કિંમત રાખેલી છે ત્રણ લાખ અને ચાલીસ હજાર. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર જોવા જાઓ ટ્રેક્ટર, ભાઈ સાથે વાતચીત કરી બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે કિંમત અંદાજિત છે. જે કોઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ત્યાર પછી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો વિછિયા ગામ, રાજકોટ જિલ્લો. ટ્રેક્ટર તમને રાજકોટ જિલ્લામાં જોવા મળશે. રાજકોટ જિલ્લામાં પ્રદીપભાઈ પાસે જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર હું વિડીયોમાં અને વિડીયોની નીચે આપી દઈશ, એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરી લે.